તમારે હારે કે બહાર જ ન અવાય.
લે પણ હું થયું એલી?
આખો દી આપણે વરાસામાં રેખડા. મને નાસ્તો કરવો તો મને કરાવ્યો નાસ્તો? કેવી ભૂખ લાગી હતી મને.
લે હવે તે તને પૂછ્યું જ તું, હવે પાણીપુરીની લારી આવી તે તને નહોતું પૂછ્યું અને તે હું કીધું મારે નથી ખાવી.
તો બીજી વાર પૂછાય ને પણ.
તો પણ બીજી વારે તને પૂછ્યું તું, બીજી વાર આલુપુરી વાળો આવ્યો હતો તઈ તે ના પાડી હતી.
તોય પણ તો તમારે લઈ આવે ને. લગ્ન પેલા તો કેવા હું જરીક ના પાડતી હતી ને તોય તમે લઈ આવતા હતા, પરાયણે લઈ આવતા હતા.
અરે જો આમાં શું કહે છે, તમે ફક્ત કસરત કર્યા કરો ને તો શરીરથી બળવાન બનાય, અને તમે રોજ મગજને કસો ને તો વિદ્વાન બનાય, ને વાતે વાતે તમે ગુસ્સે થયા કરો ને તો ખાલી હેરાન થવાય.
अच्छा, ठीक है, ठीक है, समझ गया।
એ બધું મૂકો સાઈડમાં, શાંતિથી મૂંગા રહીને ઘરવાળી જેમ કે ને એમ કરે રાખો ને એટલે આખી જિંદગી સુખી રહેવાય.
મેં તો હું વિચારું છું આ ડીપી બદલી નાખું, બહુ જૂની થઈ ગઈ છે.
એ ડીપી એટલે હું?
લે મમ્મી, તમને ડીપી એટલે નથી ખબર? અરે ડીપી એટલે ધરમપત્ની.
આ એટલા બધા હું ઊંડા વિચારમાં ખોવાણા છે?
એટલે એ વિચારું છું કાલ સાંજે આપણે દેહમાં હતા, આ રોંઢે જો આપણે અહીં પાછા સુરત પહોંચી ગયા. આપણે દેહમાં ગયા એવું લાગતું જ નતું. આપણે દેહમાં ગયા હતા
દેહમાં ગયા હોય એવું ક્યાં લાગે? ખાલી બે દી રોકાણા એમાં.
ક્યાં બે દી રોકાણા? ગયા રવિવારે દેહમાં ગયા હતા ને આ રવિવાર પાછા આવ્યા, અઠવાડિયું જ રોકાણા આવે.
માર બાન્યા તો બે દી જ રોકાણા ને.
હવે ઈ તારી બાની હારું થયું બે દી રોકાણા.
કેમ?
હું કેમ હવે જમાઈ બે દી આવે તો મહેમાન ગતિ કરવાની હોય કે એ તો ત્યાં ગયા તો જમાઈ આ રિપેરિંગ કરી દો, બત્તી રિપેરિંગ કરી દો, ઓલું બ્લેન્ડર રિપેરિંગ કરી દો, ઇસ્ત્રી રિપેરિંગ કરી દો. હું રિપેરિંગ કરવાનો છું?
એમાં શું વાંધો? તમને રિપેર કરતા આવડે છે દીધું, એમાં બે ત્રણ વસ્તુ રિપેર કરી એમાં શું કહેવાનું હોય?
હાલો વાંધો નહીં, બે ત્રણ વસ્તુ મેં રિપેરિંગ કરી દીધી એનો વાંધો નહીં, તો પણ મારી એક વસ્તુ એને રિપેરિંગ કરી દીધી.
બોલવામાં ધ્યાન રાખજો, તમારે તેના પગ પૂજવા જોઈએ. સારું કેવાય એને તમારે ભેગી પાછી મને મોકલી, નકર કાઢે તે એકલા ધોયાલ મુળાન જેમ.
અરે પગ તો મારા પૂજવા જોઈએ કે હું તને પાછી મારે ભેગી લઈને આવ્યો.
આ ગધાને રસકો ન હોય.
લ્યો લાભ પાયસમ નું મુહૂર્ત થઈ ગયું.
જો સમય નવરા બેઠા છો ને, આ બધી અમે કરી દેજો. જો સમય ઇસ્ત્રી ગરમ નથી થતી, જોઈ દેજો.
रुको जरा, सबर करो।
આ દાંડો જોઈ દેજો, નકર હાજે સાહેબી નાના રેહો.
આ બધી તમારી વસ્તુ રિપેર કરી દઉં પણ તમારે મારી એક વસ્તુ રિપેર કરી દેવાની.
મને શું કઈ રિપેર કરતા આવડે છે?
અરે પણ એ તમારી જ વસ્તુ છે.
ઈ વળી હું?
ઓય, ક્યાં ઉપડે ભટકવા?
આવો હમણાં જરાક દોસ્તારો ચક્કર મારવા જાવ.
એ તમારી હગ્યાઈશ કાળી ચૌદશ છે, ખબર નથી પડતી? ચારસો કે ક્યાંક કુંડાળામાં પગ પડી જાય ને તો હેરાન થઈ જાવ અને દિવાળી બગડશે જ નોખી. બેહામ ઘરમાં સાનમુના.
તે કુંડાળામાં પગ તો મારો ભાઈ બાર વર્ષ પેલા પડી ગયો, અને તું દિવાળીની ક્યાં કરીશ? આખી જિંદગી બગડી ગઈ ને હજી હેરાન થાવ. રામ રામ સાહેબ, હેપી દિવાળી. આ દૂધ. હા સાહેબ, આપણે મહિનો પૂરો થઈ ગયો છે તો હિસાબ કરી નાખો. કેટલા થયા? હા, પાંચ હજાર રૂપિયા. એક મિનિટ.
કોણ છે?
દૂધ વાળા ભાઈ છે, એનો હિસાબ કરું છું, બિલ આપું.
એ ઉભા રહ્યો, એમનું બિલ થોડુંક આપી દેવાનું, હિસાબ કરવો પડે.
કેમ?
હું હિસાબ કરીને આપું, ઉભા રહ્યો. રોજનું અઢી લીટર ગુણ્યા ત્રીસ દિવસ એટલે પંચોતેર લીટર થયું. એસી રૂપિયા ભાવ છે. છ હજાર.
સાહેબ, આ હિસાબથી તો હજી તમારે હજાર રૂપિયા વધારે દેવાના નીકળે. હા, આવતા વખતે હું મેડમ પાસે હિસાબ કરાવીશ. Thank you madam.
Mummy, ચાલો પપ્પા પાસે તમારા વખાણ કરાવું.
એ કઈ રીતે?
ચાલો માર ભેગા.
હાલ હાલ હાલ,
ચાલો. હે પપ્પા, આ પતિ અને પત્ની માંથી સમજદાર કોણ હોય?
હા બેટા, બોલ ને. પતિ અને પત્નીમાંથી સમજદાર? સમજદાર તો બેટા પત્ની જ કહેવાય.
ઈ કઈ રીતે?
એ એવી રીતે સમજદાર પતિ કોઈ દી લગ્ન જ ન કરે.
ઉભા રહ્યો હવે તમે એક મિનિટ.
रुको जरा,
હું જાઉં છું મારા પપ્પા ન્યા અને મેં દસ હજાર રૂપિયા,
હું પાંચ હજાર, દસ હજાર, બે હજાર જઈ હોય ત્યારે પૈસા માગા માગ કરતી હોય. નથી પૈસા, જા.
અરે દસ હજાર રૂપિયા મેં તમારા પાકીટમાંથી કાઢ્યા છે એમ કહું છું, પૂછતી નથી.
હા બોલ.
મને એક ચણિયા ચોળી આપો.
પણ તારી હગી હજી ગયા વર્ષે તને અપાવી હતી ને એ પંદર હજાર ની.
અરે એ તો જૂની થઈ ગઈ હવે.
જૂની તુંય થઈ ગઈ છો તને, એટલે હું મારે બદલાવી નાખવી.
ઘેરે આવો એટલી વાર છે.
ચરર મારું ચક્કર ચાલે. ભલે બહુ ભૂખ લાગી, ચાલ જમવાનું આપી દે.
ચણિયા ચોળી અપાવો પછી જમવાનું બનશે.
લાલા સળિયા સળિયા તો પાડો સળ્યો હવે. ચણિયા ચોળી જોઈને તારે?
હા,
अभी बताता है भाई, अभी बताता है।
હોય આલે તારો ચણિયો, આલે તારી ચોળી, ચણિયા ચોળી. જમવાનું મને આ ઝડપથી.
તાલી ઉસને તાલી.
આહ, ભલે બહુ ભૂખ લાગી છે, જમવાનું બનાવ્યું
આજ કઈ મેં જમવાનું નથી બનાવ્યું.
એટલે કેમ
લે આજ તો રજા છે.
છે ની?
લે આજ રવિવાર નથી, તમારે રજા હોય તમારે ન રસમ રજા હોય.
તો એમાં ક્યાંથી રજા હોવા મળી?
એમને પણ આજ મારે બહાર ખાવા જવાની છે.
આ તો એમ કે નહીં બહાર ખાવા જવાની ઈચ્છા છે તારે?
મારી પાસે જમવા જાવ.
ટૂંકમાં બે માં દીકરા પહેલેથી પ્લાન બનાવીને જ રાખેલો છે એમ ને, બહાર ખાવા જવું છે. કાંઈ વાંધો નહીં, બહાર ખાવા લઈ જાવ તમને બેયને, પણ એક કામ કરવું પડશે. અહીંયા તમને બેયને હું એક લાઈન આપું, એ લાઈન તમારે સ્પીડમાં ત્રણ વાર બોલવાની, બરાબર?
अच्छा,
લાઈન સાંભળી લ્યો. જીસ તાલે કી ચાબી ઉસ ચાબી કા તાલા.
ठीक है।
આ લાઈન ત્રણ વાર બોલવાની સ્પીડમાં. ચાલો
जिस ताले की चाबी उस चाबी का ताला,
સ્પીડમાં. એમ તો હું બોલે જીસ ચાબી કી તાલે ઉસ ચાબી કા તાલા, સ્પીડમાં બોલવાનું. જીસ તાલે કી ચાબી ઉસ ચાબી,
जिस तभी की ताला ये उस तले
જીસ તાલે કી ચાબી ઉસ.
जिस ताले की चाबी,
હાલો હાલો, આજે કાલે ભૂખા રહેવાનું છે.
जिस ताले की चाबी उस चाबी का ताला, जिस चाबी की ताली उस चाबी का ताला।
ચાબી.
એ એક વાર એક વાર
હાલો હાલો,
जिस चाबी की ताली उस चाबी का ताला।
જીસ ચાબી કી તાલી. આજ ઘરે નથી બન્યું, બહાર નહીં જવાનું થાય. ચાલો તારે ભાઈ
તમારે ચેલેન્જ તો ઊભી ન હોય.
એ તો સવાલ જ નથી ને ભાઈ, કાંઈક મેળવવા માટે કાંઈક તો ગુમાવવું પડે.
તું બોલ તો
जिस तभी की ताली
હા
जिस तभी का ताला उस तभी का।
બોલ બોલ.
આ નવું લઈ આવ્યો તમે.
હા ચાલો, ના ના આજ કરવાનું છે.
લીંબુ લીંબુ વાળી બરાબર છે આપણી
ચાલો જે તમે જે કેવો ની ખવડાવી આજ બહાર જઈને. ચાલો આ જે ખાવું હોય એ પંજાબી.
પંજાબી હો. जिस ताले की चाबी
હજી એક વાર હમણાં ઉભા રહ્યો. જીસ તાલે કી ચાબી ઉસ ચાબી કા તાલા.
जिस ताले की चाबी
તાલાની જલેબી બનાવી દીધી.
નહીં તોય ખાવા જવાની
નહીં નહીં ભાઈ, તમારે તમારાથી બોલાય તો વિડીયો બનાવીને અપલોડ કરો, ટેગ કરજો મને. સ્પીડમાં જીસ તાલે કી ચાબી ઉસ ચાબી કા તાલા.
તો કઠિન બાજરા રોટલો બનશે.
જે બનાવ કઢી ખીચડી બનાવી જાય, બાકી બહાર જવાનું કેન્સલ. તો તમારે પણ આવું થાય ને તો આ લાઈન આપી દેજો ઘરે, બહાર જવાનું કેન્સલ.
જો હરખા દોઢિયાના સ્ટેપ શીખી લેજો.
હા ભાઈ
અને આ વખતે જવાનું જ છે રમઝટમાં.
પાકું.
જો હું શીખવાડું, આ મારા હારે ઉભા રહ્યો.
હા બોલ.
જામ તાલી પાડો. એ એમ તાલી નો પાડવાની હોય,
તાલી આમ જ પડે તારો હોગો.
પણ દોઢિયામાં દોઢિયામાં અલગ તાલી પાડવાની હોય. જા હા, આ પેલો સ્ટેપ પાડો એમ તાલી. એ પણ પાછળ ઉભા રહ્યો થોડા.
સોરી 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 સોરી.
જા પેલો સ્ટેપ આમ હરખો છે. લે પાછળ એટલે આમ હરખા થોડાક પાછળ એમ.
બધા આમ પેલો સ્ટેપ જા.
પણ અહીંયા મારે જગ્યા જ નથી. આમ ક્યાં ચાલે? આમ પાડું, આમ આમ.
એટલે આ પણ થોડુંક પાછળ ઊભું રહેવાય ને પણ. હા, પેલો સ્ટેપ હરખો આવડી ગયો ને?
હા હાલ રેડી.
હા બસ, હવે બીજો સ્ટેપ જા.
બીજો.
આ આ પેલો સ્ટેપ આમ કરીને આમ ફરવાનું.
હા હાલ હવે
એ પણ એક ધારું નથી ફરવાનું. શીખવા નથી એમ નથી
તારા દોઢિયા ગયા મારી તો શીખવા મારે.
શીખવા નથી એમ કેમ? શીખવાના છે, જવાનું છે આપણે રમઝટમાં આ વખતે. કઈ નાટક નથી કરવાનું. આમ પાછળ ઊભા રહ્યો. આમ આમ કરીને આમ કરીને પછી આમ એક વાર ફરવાનું હોય.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પડશે હલકાને.